જતો રહ્યો અંદર.
મોઢું છે બળદેવભાઈ.
હાચો હાચો માં.
હા, ખમા મજા કેવો રાજુ, મારો ધર્મ છે.
સાચું.
આવું મારી સધીના ભગવાન કહે છે.
ડાયો.
હા, મારો રોમ આવું કહે છે. તમારી કળ કુવાસી બેઠી હશે એને મજા, મારું ભોણેજ આવ્યું હશે, જાગતા જાગતા જાગરિયા હુઈ ગયું હશે એને મજા, આવું મારા ભગવાન કહે છે.
હાચો હાચો.
સાચું મારી.
કે પાછળનું બાળ ખોયા મૂંગ્યું હશે એને મજા, કે મહેમાન તેડાયા છે અને ભાવ કરીને કદાચ જમાડ્યા છે તો તમારા રહોડા મજા, ઓના ભોણા પિયાલા મજા.
મજા મજા.
વેળાએ હું અમજાના લેબડાની સધી માતા વેળાએ દરેકની જે કહું છું, મારી સધીના ભગવાન દરેકની જે કહે છે.
છે તારી.
સાચું મારી.
પણ મારો રોમ એવું કહે છે કે બળદેવભાઈ, કે વસ્તીના વેનની કિંમત નહીં નહીં નહીં.
આમાં.
17 વાર તમારી માતાઓએ કીધી, દુનિયાની દેવીઓએ કીધી, પણ કોઈને ભોન પડતું નહીં. આવું હું લેબડાની માતા કહું છું, આવું મારી સધીના ભગવાન કહે છે.
સાચું માં.
પણ આ માળો આજે ભેગો નહીં થતો ને કાલે ભેગો નહીં થતો, પણ બરોબર મારો ભગવાન મારો રોમ કહેવા દેતો હશે અને આ દીવાના પ્રભુ તમારો વીર કહેવા દેતો છે તો આવતો ચૈતર આવે સંજય, જો 70 ઘરની વસ્તી ભેગી ના કરું તો હું લેબડાની માતા મટી જાઉં.
હા મારી.
ભલે સભાના મહેમાનો ખૂબ સારું. જાગરિયા તારી જેડીએ મજા, તારા ગાયાનું ઘર પણ મારા ભગવાન નહીં જવા દે.
જય તારી જય. વિશ્વા તારો માં.
કે હું ઢોલની એવાયેલી માતા છું બળદેવભાઈ, તમારા રાજદારાનો હંગાત છું વિનુભાઈ, ખૂબ મજા.
માં માં.
મળી.
કે મારા રૂપાલના ઠાકોરો ખૂબ મજા.
માં.
આવું મારા ભગવાન કે છે. વેળા સમય ચોઘડે હું હાડા ત્રણ તાલીની હાડા ત્રણ સબજની હું ધાયણોદના ટેબાની ધુડિયાની જહુ માતા વેળા
બાપો બાપો મારી જહો બાપો.
મારી જહુભાઈના ભગવાનના વેળાએ દરેકની જે કે છે. કાં તો બધા માલી રહ્યા છો, બધા બેહી રહ્યા છો સંજય.
સાચું. હા માં.
હા, ત્રણ મોઢવા નખાઈ ગયા.
સાચું સાચું.
હા, પણ તોય હરખાઈ નહીં આવતી. આવું મારો ભગવાન કહે છે. પણ આના લેખ જાગરિયા જુદા પડી રહ્યા છે. હું ધુડિયાની માતા આવું કહું છું, મારી જહુભાઈના ભગવાન આવું કહે છે.
હાચો માં હાચો.
પણ આજે ઓકડે ઓકડા કાઢું. હા, પણ બળદેવભાઈ મારું એક વેણ ખોટું પડે વિનુભાઈ
માં.
હા માડી.
તો 11,000 રૂપિયા ઇનામ લેવાનું. આવું મારી જહુભાઈના ભગવાન કહે છે.
હા માં, હાચું.
હા, તો જાગરિયા જેડીનો જો ઓકડે ઓકડા ના પડે તો
તું તો બાવન વીરોની બુનડ
ઠાકોરો તમારી તલવાર શું?
હા માડી.
હા, અને કોઈ દારો મારી વાડા વસ્તીમાં કોઈ દારો વખો આવવા દઉં તો હું પંકજ ભુરવાની જહું માતા મટી જઉં.
હા માડી.
તો બરોબર કદાચ ઓમજાના હાઈવે ઉપર બેઠી છું અને ટગર ટગર જોઈ રહી છું તો આ વાહ મારો છે, આ કુટુંબ, આ વસ્તી મારી છે, આ ગોમ મારું છે. આવું મારો ભગવાન કહે છે.
સાચું.
કે જગત નતું રહેતો તાને મારો વંજારો હોય ઓમજામ રવા આવ્યો હતો.
માં માં.
આવું મારી જહુભાઈના ભગવાન કે છે, હું 300 વર્ષ જૂની લેબડાની માતા આવું કહું છું વિનુભાઈ.
તો માતાજી
આવું મારી જહુના ભગવાન કે છે કે સરપંચ સાચું હોય તો હા કહેવાનું પુંજાભાઈ.
અમારી સાચું.
હા, કા માતા જ્યાં બિહારી ત્યાં પહોંચી ત્યાં દેરીઓ જ હતી, બહુ મોટી પાયા હતા નહીં.
હા માતાજી ખાતો પૈજો જવું.
હા, મારો ભગવાન કે છે કે હોભાનાથી છોકરું કોનું લાયા હતા?
હમ. સાચું સાચું માં.
હા, કીધું 11,000 ઇનામ લેવાનું, જાગરિયા વગર જો પેઢી ના ખોલું તો હું અમદાની માતા મટી લે.
સાચું મારી. સાચું મારી.
ધનોજ ગવડાયો મારી ધનોજ નો ભૂંડો ઢોલી ગવડાયો.
છોકરું લાયા. હા વિનુભાઈ, રમતું તું એ છોકરું ઉઠાઈને લાયા ને એના મઢે મેલી દીધું.
અમારી
નહીં.
હા, એના ઉપર પાછું પાછું કતેરું ઉઢાડી દીધું.
સાચું મારી. સાચું સાચું.
આવું મારો પ્રભુ કે છે. તંદારો ગોમ ભેગું થઈ ગયું, ઝઘડો થવાની વેળા આવી.
થઈ ગયું. આઈ.
તંદારા માતાને કીધું જાગરિયા કે આજે લાજ આબરૂ તારે રાખવાની છે.
માં
તારે રાખવાનું.
એ દાડા માતાએ તમારી આબરૂ રાખી હતી, નકર આ વાહમાં એક ઠાકોર જીવતો ના હોત, હું ધુડિયાની માતા આવું કહું છું.
રાખી હતી. સાચું સાચું માં.
આવું મારી જહુભાઈના ભગવાન કે છે.
અમામાં.
અને એ દાડો છોકરામાંથી બોકરો બનાવ્યો, આવું આ દેવના લેખ પડેલા છે.
સાચું સાચું.
આવું મારી ઝોપડીના ભગવાન કે છે.
સાચું માડી.
પણ આ દેવને કદાચ હાચવતા આવડતું નહીં આ વસ્તીને, નકર ઓગળી કરે ને આઈડીએ પાડી દે એવી માતા છે.
હમ.
સાચું માડી.
પણ આની કદર કોઈને નહીં જાગરિયા.
નહીં નહીં.
આમાં
આવું મારી ઝોપડીના ભગવાન કે છે, મારી ઝોપડીના રોમ આવું કે છે. કઈ દાર તલવારો દોતીઓ ઉડતી હતી.
ઉડતી હતી.
હા, પણ છોકરામાંથી બકરો બનાવ્યો, બકરામાંથી તમે મેઠું કરી નાખ્યું.
સાચું.
મેઠું કઈ ના.
સાચું.
પણ એક દાડો વેળા બની હતી, ચોઘડિયું બન્યું હતું કે આ પારે એક લાશ ઊંઘી રહી હતી.
હમ.
હા, અને એ દાડે કુવાસી ધૂણતી હતી.
સાચું. હમ.
આવું મારી ઝોપડીના ભગવાન કે છે.
સાચું સાચું.
કોંતીલાલ તમારા ઘરની વાત કરું છું, આવું હું જવું બોલું છું વગર જાગડિયા હું ધુડિયાની માતા.
સાચું. ખરું ખરું.
કેટલા સમયની મુદત લીધી? માણસ હવારનો મરી ગયેલો હતો જાગરિયા, હજી 100 વાગ્યા સુધીનો ટાઈમ હોય કન આલ્યો હતો.
આમાં
હમ.
કુવાસી ધૂનતી લાશ હોય કન પડી રહી હતી, પણ માણસ બચ્યો નહીં. આવું મારી ઝોપડીના ભગવાન કે છે.
નહીં. સાચું સાચું.
મારો ભૂવો હશે કે નહીં હોય, હું જવું તો હાજર જ હતી.
હાજર.
સાચું.
આવું મારી ઝોપડીના ભગવાન કે છે. હા, પણ એને લઈ જનારું લઈ જતું, પણ આ દેવના ઓક હતા, આ દેવના ગુના હતા જાગરિયા, તો
હા. લઈ જતું.
આમાં
આના પાયા ગોડ્યા હતા અને આનામાંથી નીકળીને ખાઈ ગયા હતા અને આનું વાપરી ખાઈ ગયા હતા ને એનો હિસાબ લીધો, ન કરે છોકરો એ દાર ઊભો થઈ જવો.
હા.
આવું હું ધુડિયાની માતા આવું.
થઈ ગયું.
જાગરિયા કે દુનિયાની માતા બોલે. હા, આવું મારો ભગવાન કે છે. પણ પેલા તો તમારા તમારી વસ્તીના ગુના ના રસ લે તમને. હા, કવાના અપૈયા લઈ લીધેલા એ રહ્યા, હજુ તમે ગરી ગયા છો.
હાચો.
હા, આ ભાઈ ધૂણે એને અપૈયા ચાલે છે. આવું હું ધુડિયાની જવું બોલું.
મામા.
હા, કાળું ઓઢણ ઓઢું છું સંજય, કાળા ધાબળાની માતા છું, પણ જાગરિયા હુહરું બારું છું.
સાચું મારી. બારા બારા ભેંસો બારો મારો મારું.
હા, કે ત્રણ ઘરના અપૈયા બૈયા લીધા છે. આવું હું ધુડિયાની માતા કહું છું. પૂછવું હોય તો પૂછી લ્યો. અને દિવાલ બાબતનો ઝઘડો જાગરિયા ના બતાવો તો હું ધુડિયાની જવું મટી જઉં લ્યા.
તને અપૈયા
આવું મારી ઝોપડીના ભગવાન કે છે. હા, હવ જાગરિયા, આ
તને કહેવામાં આવે.
આમાં હા.
વાહમાં એ કઈ હારા તો નહીં જ.
આમાં હા.
હા, દેવ હોના જેવો હતો, પણ હાથવ તો કોઈને આવડ્યો નહીં. તમે ભરમોની કહેશો, આ કુળની માતા સમજો છો. હા, પણ સરપંચ ઠપકો આલવો છો.
સાચું.
હા, કહો હોય નવરાત્રો થતો હતો જાગરિયા, કુટુંબ વસ્તી ગોમ હોય કઈ ભેગું થતું હતું.
થતું હતું.
અને જેને ભરમોનીનો મોઢો ભેરાયો, એના ગરબા ભેરાવડાયા, એને આ વસ્તી બોલાવીને હોય કઈ બેહાડ હશે.
બેહાડે.
ઈમો ને ઈમો તમારી ભરવાની આડી આડી ના આડી. આવું હું ધુડિયાની માતા આવું કહું છું લે.
સાચું સાચું માં.
હા,
દેવની 15 વાળી થઈ.
હવ નવરાત્રો બે જગ્યાએ થયો. હું એની વસ્તી કપાઈને તો જતી રહી, તો એની પલોઠીમાં હજુ અરે બે હશે.
સાચું.
આવું મારી ઝોપડીના ભગવાન કે છે. અને અમારી ભરમોનીના આટલા જતા ખોટું લાગે છે. આ દીવો બોલાવડા આવે છે એટલું બોલું છું જાગરિયા.
આમાં હા, એ તો એ જ હોય મારી.
આવું મારી ઝોપડીના ભગવાન કે છે. પણ મારો રોમ એમ કે છે જાગરિયા, હું પાવરવાળાનો અભિમાન ઉતારનારી માતા છું.
સાચું.
કે ગરીબ જેડી નો હું વાઘરિયા વંશની મેળની માતા આવી લ્યા.
મોઢવે રમવાયા દીવડા જગમગ જગમગ થાય. એ ઓ મેલડી મોઢવે ધૂનવાયા દીવડા જગમગ જગમગ થાય.
એટલે હું બાવાની માતા વેળાએ દરેકની જે કહું છું વિનુભાઈ, બરોબર કદાચ મારો ઉજ્જૈનનો મારો ગુનો મેલ્યો હશે, મારું ગંધર્વ્ય શમશાન હુનું મેલ્યું હશે, અને ઘડી બે ઘડી કદાચ રોમ લઈને આવી હશું.
અમારી અમારી
હું અઘોરીના નેહારમાં ભણતર ભણેલી જ માતા છું જાગરિયા.
હાચું હાચું હાચું.
અમારી
મારો ભુવો ને એનો હું માતા ને એની નહીં, પણ હું કોઈના બાપનું રહ્યું નહીં, વિનુભાઈ કોઈના બાપનું રહેતું નહીં.
અમારી ના મારી
હા, તમારી ઠાકોરની વસ્તી બેઠી હે વિનુભાઈ. હા, પણ મારા ભુવાએ કીધું કે જો સુધી કુળની માતા ના ધૂણે તો સુધી હું ધૂણવા ના બેહું.
અમારી અમારી
આવો મારો ધર્મ નહીં વિનુભાઈ.
અમારી
અને આ રીતે નેના થઈને હેડશો તો હો પેઢી સુધી દુઃખ ના આવે. હા, પણ હું જાતું નહીં કોઈને. પેલો કે હું જબડો, પેલો કે હું જબડો, પણ આ વાહના અપૈયા પેલા તોડાવડાવો અને વાહના અપૈયા તૂટશે ના સિકોતર બોલો વિનુભાઈ. એની ચામુંડનો, એની સધી સિકોતરનો અને લેબડાના નેતર સધી બેઠી બેઠી રોઈ રહી છે.
અમારી
માં અપૈયા કરે લીધેલો એ ચોક પાડો.
એનો ન્યાય પૂરો થશે તાનો એની હરખાઈ આવશે.
હા, કઉ તૈન ગણા
હા,
કરી લીધા, યા મોઢમાં બેઠે ચોક પાડો, કાલ ઝઘડો થાય.
એનું મૂન પૂરું કરી આલે તારું, પણ આખા વાહની વાત કરું છું, તારા એકલા ઘરની વાત નહીં.
હા હા, ના કાલ વસ્તી મને કે કહું કયો
આખા ઘર આખા વાહના અપૈયા પડી રહ્યા, તારા એકલાની વાત નહીં કરતી.
નકર વસ્તી મારા ઉપર બોલો કરો પાછું કયો.
કે 70 70 ઘરના અપૈયા છે અને 70 70 ઘરમાં હરખાઈ નહીં આવતી બુન. આવું મારો ભગવાન કે છે.
તાનો
કોને મારો રોમ એવું કે છે જાગરિયા કે મારું બોલેલું કોઈ દાડ પથ્થર નહીં પડતું.
માં
તાનો
હા, પણ તમારી દેવીઓ બોલે એ જ નહીં થતું.
તાન આ તો દાડો ઉગે કે પપૈયા ઊંઘી દીધા.
આ ચંદા બોલીને ચીયું થયું?
તાનો
હા, કા ચંદા હજાર બોલીને ચીયું તમારું કોમ થયું? એટલું મન કહી દઉં, હું બાવાની મેલડી આવું કહું છું.
તાનો
હા, આવું મારો મેલડીનો ભગવાન કહે છે
તાનો.
માં માં માં
જાગરિયા, આવું મારો રોમ કહે છે. પણ મારું તો એટલું કહેવું છે કે તમારો માળો એક રાખો, એક થઈને બેહો. અને એમ નહીં કહેતી કે કોઈના ઘરમાં પણ 52 બજારમાં મને બોલાવો અને 52 બજારમાં વિજય ભુવા કદાચ 52 બજારમાં 52 બત્રીસીના બોલના જવાબ ના આલું તો હું બાવાની માતા મટી જાઉં.
ખમા તને.
કે દુનિયાની હરી થાય કે 4 રાજ્ય 13 તાલુકે ધૂણું છું અને 15 દાડે ડાકણાના મલકમાં જાગરિયા ઓટો ના મારું તો મને મેળીને ધ્યાન ના પડે.
હા હા
સંજય, ચોપડા ખોલવા બેસે તો દુનિયાનું હાલ ખુલ્લું થઈ જાય. હાલ મારે કોઈને ગાવું નહીં, આ મોઢવો છે. આજ ખમાજ મજા કેવી, પણ મારે વસ્તીને ઠપકો આલવો હતો કે 70 70 ઘર ભેગો થો, ચેટલાય મરી જાય છે અને ચેટલાય જવન જવન જતા રહે છે. અને એ બંધ કરવા હોય તો તમે ભેગા થો ને એક થાળીમાં બેહો અને બરોબર હોંથોર ગામની ભૂમિમાં જઈને એના માર્ગમાં જઈને તમને દેવીઓ લઈ આલીને 70 70 ઘરની વસ્તીનો વખો ના મટાડી દઉં તો હું બાવાની માતા મટી જાઉં.
માં તને માં અમારી
અને ના મટી જાય વિનુભાઈ આ વસ્તીનો તો 1 લાખ રૂપિયા ઇનામ મારે મેલડી પાસે લઈ જવાનું. તમારે ચેલેન્જ આલીને ધૂમનારી માતા છું.
તારી અમારી
આવું મારી મેલડીના ભગવાન કે છે. એટલે સભાવાળો આ વેળા દરેકની જે થશે આયા બેઠાનું પરમોન મારી મેલડીના ભગવાન રાખશે.
જે તારી
કે જાગરિયા તારા ગાયાનું ઘર પણ મારી મેલડીના ભગવાન નહીં જવા દે.
માં
હું બાવાની માતા આવું કહું છું, હું વાઘરિયા વંશની માતા છું.
વિશ્વા તારો વિશ્વા વિશ્વા હાચું હાચું માં હાચું
આવું મારા મેલડીના ભગવાન કે છે. એટલે સભાવાળો વેળા દરેકની જે થશે.
જે તારી.
જે તારી.